Rypy e learning હબની દુનિયામાં હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10માં ચેપ્ટર નંબર 2 આપણે બહુપદી વિશે આજે માહિતી મેળવવાના છે. એમાંય આપણે સૌ કોઈ જાણીએ છીએ, ધોરણ 7થી બહુપદીની સામાન્ય માહિતી આપણી પાસે સૌ પાસે છે. તો ચાલો મિત્રો, ચેપ્ટર 2 બહુપદીમાં સામાન્ય માહિતી અને તેનો ભૌમિતિક અર્થ આપણે આગળ સમજીએ. પહેલો જ શબ્દ આપણી પાસે છે ચલ. ચલો, જે સંજ્ઞાનું મૂલ્ય આપણે જાણતા નથી તેવી અજ્ઞાત સંજ્ઞા, જેને શું કહેવાય છે મિત્રો? ચલ કહેવાય છે. એટલે તેને સંકેતમાં શાના માટે આપણે વાપરીએ છીએ? સ્મોલ લેટરમાં એ બી સી થી XYZ small letter જ આપણે વાપરવાના છીએ, પણ વધુમાં XYZ વપરાય છે. આ આપણી પહેલો શબ્દ થયો ચેપ્ટર બહુપદી માટેનો ચલ, જેને અજ્ઞાત સંજ્ઞા, જેનું મૂલ્ય આપણને ખબર નથી. અને બીજો શબ્દ આવે છે સહગુણક. આ બંને શબ્દો વગર બહુપદી શક્ય નથી. ચલ સાથે ગુણાયેલી અચળ સંખ્યાને ચલનો સહગુણક કહેવામાં આવે છે. એટલે જે તમે ચલ વિશે માહિતી જોઈને કે એ ટુ ઝેડ કેપિટલ લેટરની સ્મોલ લેટરમાં એનું એની સાથે ગુણાયેલી અચળ સંખ્યા, જેને શું કહેવાય? સહગુણક, અને એ પણ ચલનો. ચલો આગળ જોઈએ. એક્ઝામ્પલ તરીકે 9xyમાં xy આપણા શું છે? તો કે ચલ. ચલનો સહગુણક કેટલો થયો? 9. એટલે કે આપણા માટે 9xyમાં xyનો સહગુણક છે 9. આગળ માઇનસ 5xનો વર્ગ વાયના વર્ગમાં એક્સના વર્ગ અને વાયના વર્ગનો સહગુણક કેટલો? તો કે માઇનસ 5. એનો મતલબ એવો કે તમારો જે ચલ છે ને એની સાથે ગુણાયેલી ઋણ સંખ્યા કે ધન સંખ્યા દરેક શું કહેવાય છે? તો કે આપણા સહગુણક કહેવાય છે. આ થઈ તમારી બહુપદીની ખૂબ સામાન્ય માહિતી. આ બંને વગર બહુપદી શક્ય નથી. હવે આવે છે બહુપદીની ઘાત. આપેલ બહુપદીમાં મોટામાં મોટી ઘાતને બહુપદીની મહત્તમ ઘાત કહેવાય છે. મિત્રો, ધોરણ 8માં તમે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે એના સામાન્ય માહિતી તમે જોઈ છે. શું છે? તો કે આપેલ બહુપદીમાં મોટામાં મોટી ઘાત, જે ઘાત મોટી હશે એને શું કહેવાશે? બહુપદીની મહત્તમ ઘાત કહેવાશે. એક્ઝામ્પલ તરીકે p of x is equals to 5xની 3 ઘાત માઇનસ 6xની 4 ઘાત પ્લસ એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ 9. આ તમારે આખી જ એક બહુપદી છે. આ બહુપદીમાં મોટામાં મોટી ઘાત તો કે એક્સની 4 ઘાત, એ બહુપદીની શું કહેવાશે મિત્રો? મહત્તમ ઘાત કહેવાશે. અને યાદ રાખજો મિત્રો, આપણા માટે મોસ્ટ એમપી પોઈન્ટ છે. અને બીજી વાત, જ્યારે પણ બહુપદીને સંકેતમાં લખવાનો થશે ત્યારે પી ઓફ એક્સ કામમાં આવશે. એનો મતલબ એવો કે તમારે જ્યારે બહુપદીને સંકેતની જરૂર પડે તો પી ઓફ, અને બીજી વાત, જે કોઈ પણ ચલને તમે લીધો છે એ ચલ તમારે અહીં બ્રેકેટમાં લખવાનો રહેશે. એ બહુપદીની ઓળખ છે. ઘાતના આધારે બહુપદીના પ્રકારો. હવે તમે જે માહિતી જોઈ બહુપદીની ઘાત, એના આધારે બહુપદીના કંઈક પ્રકારો પડે છે. ઓકે, ચાલો, એમાં પહેલો જ પ્રકાર આવે છે સુરેખ બહુપદી. તમે તરત જ યાદ આવશે, સર આ તો અમે ભણી ગયા છીએ. એ જ પોઈન્ટ પણ હવે ધોરણ 10માં એમાં કંઈક નવું જોઈએ. ચાલો, શું છે નવું? જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત 1 હોય, અને બહુપદીની મહત્તમ ઘાત કહેવાય છે મિત્રો. એમ જ રીતે જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત કેટલી હોય? 1 હોય, તેવી બહુપદીને સુરેખ બહુપદી કહેવાય છે. એટલે મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ મિત્રો? 1 હોવી જોઈએ. એ શું છે? આપણી સુરેખ બહુપદી છે. અને યાદ રાખજો મિત્રો, શરૂઆત જ અહીંથી થશે. એનું વ્યાપક સ્વરૂપ શું છે? તો કે P of x is equals to ax plus b. આ બહુપદીનું, સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે P of x is equals to ax plus b. અને આ મિત્રો, આ એની શરત છે. શું કહેવાય આને? આપણે શરત શબ્દ કહીશું, કેમ કે કોઈ પણ બહુપદી શરત ઉપર કામ કરતી હોય છે. એમાં એ શું છે? તો કે x નો સહગુણક છે, અને બી શું છે? તો કે અચળ પદ છે. આ થઈ તમારી સામાન્ય માહિતી. તો કે સર ફરી એક વખત, તો કે ઘાતના આધારે બહુપદીના પ્રકાર જોવા જઈએ તો શું થશે? સુરેખ બહુપદી. પહેલો પ્રકાર આવે છે સુરેખ બહુપદી. એમાં જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત 1 હોય, મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? 1. તો તે બહુપદીને શું કહેવાય? સુરેખ બહુપદી કહેવાય છે. એનું વ્યાપક સ્વરૂપ શું આવે છે? તો કે P of x is equals to ax plus b. આ a અને b એ શું છે? તો કે x નો સહગુણક છે a અને b મારું અચળ પદ છે. અને એની શરત શું છે? A is not equals to 0. જો મિત્રો, એ પદને આપણે આખા પદને એને 0 લઈ લો તો આખું પદ શું થઈ જશે? 0. તો માત્ર અચળ પદ વધશે. એને સુરેખ બહુપદી કહેવાય નહીં, કેમ કે બહુપદીની મોટામાં મોટી ઘાત 1 હોય એવો કોઈ એક ચલ હોવો જોઈએ. અને આગળ વાત, એ અને બી તમારે શામાંથી લેવાના છે? તો કે આરમાંથી. હવે આરને શું કહેવાય? તો કે વાસ્તવિક સંખ્યાનો ગણ. આ આપણા માટે એક આગળ જોયેલા શબ્દ જ છે અને આપણે જાણીએ છીએ. આગળ જોઈએ, હવે છે દ્વિઘાત બહુપદી. શબ્દ જ કે દ્વિઘાત. રેડી? તો એમાં શું કહેવા માંગે છે? જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત મોટામાં મોટી ઘાત 2 હોય તેવી બહુપદીને શું કહીશું મિત્રો? તો કે દ્વિઘાત બહુપદી કહેવાય. શું કહેવાય મિત્રો? દ્વિઘાત બહુપદી. આગળ જોઈએ, એનું વ્યાપક સ્વરૂપ શું આવે છે? P of x is equals to ax નો વર્ગ પ્લસ bx plus c. અને એની શરત શું છે મિત્રો? A is not equals to 0. જેમ આગળના પદમાં સુરેખ બહુપદીમાં a નો 0 થવો જોઈએ ને, એવી રીતે અહીંયા પણ એ જ પદ 0 થવું જોઈએ નહીં. જો એ પદ 0 થશે તો માત્ર આટલું પદ જ વધશે, અને આના પરથી તો આ સુરેખ બહુપદી કહેવાય.
માટે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે મિત્રો આપણી પાસે? P of x is equals to a x નો વર્ગ plus b x plus c, અને એની શરત છે a is not equals to 0. એ વાળું પદ 0 ન થવું જોઈએ. જો આ પદ 0 થશે તો માત્ર વધશે બી એક્સ પ્લસ સી. એ તો આપણું શું છે? સુરેખ બહુપદી છે. માટે આપણે આનું ધ્યાન લેશું. અને બીજી સામાન્ય વાત તો જાણો છો, a b c belongs to R, જે ત્રણે ત્રણ વાસ્તવિક સંખ્યામાંથી લેવાના છે. અને બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવ્યો, ત્રિઘાત બહુપદી. ત્રિ એટલે કે ત્રણ અને ઘાત એટલે ઘાત. જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત ત્રણ હોય તેવી બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય. એટલે મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? ત્રણ. એનું વ્યાપક સ્વરૂપ છે P of x is equals to a x નો ત્રણ ઘાત પ્લસ બી એક્સ નો વર્ગ plus c x plus d, જ્યાં a is not equals to 0 અને a b c d belongs to R. મતલબમાં તમારા જેટલા સહગુણકો છે ને એ બધા શામાંથી લેવાના છે? તો કે કમ્પ્લીટલી વાસ્તવિક સંખ્યાના ગણમાંથી. આગળ વાત કરીએ મિત્રો, આમાં મોટામાં મોટી ઘાત છે ત્રણ, માટે ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે. અને જો આ એ વાળું પદ 0 થઈ જશે તો વધશે કેટલું પદ? તો કે સર બી એક્સ નો વર્ગ plus c x plus d. અરે હા સર, એ તો પછી તો કયું કહેવાય? દ્વિઘાત બહુપદી. માટે એ વાળું પદ 0 શક્ય નથી. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જોઈએ બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. રેડી? એ જોતા પહેલા આપણે એક સામાન્ય માહિતી જોઈ લેશું. તો કે એવી છે, તો કે બહુપદીના શૂન્ય એટલે કે વાસ્તવિક શૂન્ય, આ શબ્દ આપણે પહેલી વખત જોઈએ છે. આપેલ બહુપદીમાં ચલ એક્સના સ્થાને કિંમત મૂકતા પી ઓફ એક્સ બરાબર 0 થાય તો તે કિંમતને બહુપદીના શૂન્ય ઉકેલ કે વાસ્તવિક શૂન્ય કહેવાય છે. સર ફરી એક વખત માઇન્ડમાં રિપીટ થાય એના માટે, તો કે બહુપદીના શૂન્ય એટલે કે વાસ્તવિક શૂન્ય, એના માટે આપણી વ્યાખ્યા શું છે? તો કે તમે જે કોઈ પણ બહુપદી છે એમાં તમારો જે કોઈ પણ ચલ છે એ ચલના સ્થાને તમે કિંમત મૂકી, ફોર એક્ઝામ્પલ તરીકે તમે કાંઈ પણ મૂકો છો અને જો તમારો જવાબ છેલ્લે 0 થયો, આવી ગયો, તો તમારે સમજવાનું કે તમે જે કાંઈ પણ કિંમત મૂકી છે ને એ બહુપદીનો શૂન્ય ઉકેલ કે વાસ્તવિક શૂન્ય છે. સામાન્ય લેંગ્વેજમાં ટૂંકમાં એ વાત થાય. આગળ જોઈએ, પેલું આવે છે સુરેખ બહુપદી. તો સુરેખ બહુપદીમાં આપણે શું જોવાના છે? વ્યાપક સ્વરૂપ. તો કે P of x is equals to a x plus b. અને જો મારે વાસ્તવિક શૂન્ય મેળવવો છે તો પી ઓફ એક્સ બરાબર શું કરવું પડશે? સર તમે કીધું એ પ્રમાણે આ પહેલી શરતને આપણે ધ્યાનમાં લેવી પડશે, એટલે કે એ એક્સ પી ઓફ એક્સ બરાબર 0. અને સર પી ઓફ એક્સ બરાબર તો આપણી પાસે એ એક્સ પ્લસ બી છે. હા, રાઈટ વાત છે. તો જો હવે એના ઉપર આગળ આપણે એવી વાત કરશું તો કે a x plus b is equals to 0.
આ પ્લસ બી ને બરાબરની પહેલી સાઈડ લઈ જશો મિત્રો તો શું થશે? માઇનસ બી થશે. હવે મારે તો ખાલી ચલ એક્સ નું મૂલ્ય જોતું છે, તો હું શું કરીશ? એક્સ બરાબર માઇનસ બી ના છેદમાં એ. એનો મતલબ એવો, આ એ ગુણાકારમાં હતો, બરાબરની પહેલી સાઈડ ગયો એટલે શામાં આવી ગયો? ભાગાકારમાં. તો આ તમારી બહુપદીનું શું મળ્યું છે? વાસ્તવિક ઉકેલ મળે છે મિત્રો. શું મળે છે? બહુપદીનું વાસ્તવિક ઉકેલ. જો આપણે એક એક્ઝામ્પલ લઈએ છીએ, ફોર એક્ઝામ્પલ તરીકે હું લઉં છું પી ઓફ એક્સ બરાબર 3x plus 5. આ મેં કોઈ એક મારે માટે મેં રકમ લીધી છે એક્ઝામ્પલ માટે. તો હવે હું શું કરીશ? તો સૌપ્રથમ પી ઓફ એક્સ બરાબર શું લઈ લઈશ મિત્રો? 0 લઈ લઈશ. શું લઈ લઈશ? 0. કેમ કે આપણી શરત જ છે ને, વાસ્તવિક શૂન્ય મેળવવું તો શું કરવાનું? પી ઓફ એક્સ બરાબર 0 લેવાનું. હવે પી ઓફ એક્સ બરાબર શું છે? તો કે 3x plus 5 is equals to 0. શું છે મિત્રો? 3x plus 5. આ પ્લસ 5 બરાબરની પેલી બાજુ જશે તો શું થશે? તો કે સર માઇનસ 5 થશે. ઓકે, હવે મારે જોતું છે શાનું મૂલ્ય? તો કે એક્સ નું. તો એક્સ બરાબર માઇનસ 5ના છેદમાં 3. આ તમારા બહુપદીનો ઉકેલ મળ્યો કહેવાય. શું મળ્યું કહેવાય મિત્રો? બહુપદીનો, સુરેખ બહુપદીનો ઉકેલ. હવે જો આપણે આની સાથે સરખાવવા જઈએ તો આમાં તમારી રીતે વિચાર કરો, આ તમારો શું છે? તો કે સર બી, અને 3 શું છે? એ. તો x is equals to minus B ના છેદમાં એ. આ માઇનસ બેઠા, બી બરાબર 5 અને એ બરાબર 3. જુઓ તમારો એક્સ મળી જાય છે માઇનસ 5ના છેદમાં 3. ઓકે ને મિત્રો, ખબર પડે છે? આ થઈ તમારી સુરેખ બહુપદીના વાસ્તવિક ઉકેલ મેળવવા માટેનો પોઈન્ટ. યાદ રાખજો મિત્રો, ખૂબ જ અગત્યની વાત છે. X is equals to minus B ના છેદમાં એ. હવે આગળ વાત, આ એક માર્ક્સના એમસીક્યુ માટે કામ લાગે છે. એમાં એવું છે, સુરેખ બહુપદીનો આલેખ હંમેશને માટે સીધી રેખા મળે. યાદ રાખજો મિત્રો, આ ખૂબ અગત્યની વાત છે કે સુરેખ બહુપદીનો આલેખ હંમેશને માટે સીધી રેખા મળે છે. ચાલો આગળ જોઈએ મિત્રો, દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી સર એમાં એવું હોય છે ને કે બે મોટામાં મોટી ઘાત બે હોવી જોઈએ. તો ચાલો જો આગળ જોઈએ. હવે વ્યાપક સ્વરૂપ શું છે આપણું? તો કે P of x is equals to a x નો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી. હવે એના માટે આલેખની વાત કરીએ. આગળ મેં દ્વિઘાત સુરેખ બહુપદી માટે આલેખ જોયો, એમાં શું હતું હતું? સીધી રેખા મળે છે. અહીંયા જુઓ, એક્સના વર્ગવાળું પદ જો પ્લસ હોય તો આલેખ ઉપરની તરફ ખુલ્લો અને પરવલયાકાર મળે છે. તમારા માટે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો જો આ તમારું વ્યાપક સ્વરૂપ છે. હું કોઈ એક એક્ઝામ્પલ તમારા જસ્ટ એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો ચાલો એક્સનો વર્ગ પ્લસ 4x plus 4. આ એક કોઈ બહુપદી મેં લીધી એક્ઝામ્પલ માટે. હવે એમાં એક્સના વર્ગવાળું પદ ચેક કરો તો મિત્રો, તો કે સર તમે આમાં જે વાત કરો છો ને પ્લસ, હા જો આ પ્લસમાં જ છે. જો આ પ્લસ હોય તો આલેખ દોરો ને તમે જ્યારે પણ, તો એનો આલેખ હંમેશની માટે ઉપરની તરફ ખુલ્લો, ઉપરની તરફ ખુલ્લો અને કેવો મળે છે? પરવલયાકાર, પરવલયાકાર અને ઉપરની તરફ ખુલ્લો. અને આગળ જ વાત કરીએ, જો એક્સના વર્ગવાળું પદ માઇનસ હોય એટલે કેવી રીતે, માની લો કે આવી રીતે આપ્યું છે 4x minus એક્સનો વર્ગ પ્લસ 4, તો આમાં એક્સના વર્ગવાળું પદ કેવું છે મિત્રો? તો કે સર માઇનસમાં છે. એનો મતલબ એવો કે જ્યારે પણ તમે આનો આલેખ દોરવા જશો ને મિત્રો, એટલે કેવો મળશે? નીચેની તરફ ખુલ્લો અને પરવલયાકાર મળશે. કેવો મળશે મિત્રો? નીચેની તરફ ખુલ્લો અને પરવલયાકાર. આગળ હવે આપણે જોઈએ એની ને એની ચર્ચા કરવા જઈએ તો કેવી રીતે કામ કરશું આપણે મિત્રો? શું વાત થઈ? ચલો, દ્વિઘાત બહુપદીનો આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બિંદુઓને દ્વિઘાત બહુપદીના વાસ્તવિક શૂન્ય કહેવાય. એક યાદ રાખજો, તમારા માટે એક માર્ક્સ માટે શું છે, જો કોઈ પણ આલેખ તમે લો છો, બહુપદી લીધી, એનો આલેખ દોર્યો અને જો એ ઉપરની તરફ કે નીચેની તરફ આવે એ બીજો પોઈન્ટ છે, પણ જો એક્સ અક્ષને જ અડે અને એ પણ કેવી રીતે બે ભિન્ન બિંદુઓમાં, તો તમારે સમજવાનું તમને જે ભિન્ન બિંદુઓ મળે છે ને એ બહુપદીના શું હશે? વાસ્તવિક શૂન્ય કહેવાતા હશે. કેવા? વાસ્તવિક શૂન્ય. આ બાજુના આલેખમાં, આ આલેખમાં જુઓ તમે, નીચેની તરફ ખુલ્લો પરવલય પણ એક્સ અક્ષને અડે છે, એટલે અહીંયા અડે છે બે જગ્યા ઉપર, માટે આ બંનેને શું કહેવાય? બહુપદીના વાસ્તવિક શૂન્ય. અને સર બીજું કોઈ એક્ઝામ્પલ આને વિરુદ્ધ જતું હોય એવું, તો ફોર એક્ઝામ્પલ તરીકે મેં આલેખ દોર્યો છે અને ખાલી આ રીતનો આવ્યો, ઉપરની તરફ ખુલ્લો પરવલયાકાર, પણ એક્સ અક્ષને અડતો નથી. એનો મતલબ એવો આમાં બહુપદીના વાસ્તવિક શૂન્ય શક્ય નથી. દ્વિઘાત બહુપદીનો આલેખ એક્સ અક્ષને છેદે જ નહીં તો બહુપદીને વાસ્તવિક શૂન્ય નથી. મેં તમને જે પોઈન્ટ કીધો એ જ રીતની વાત થાય છે. દ્વિઘાત બહુપદીને બે વાસ્તવિક શૂન્ય મળે છે, યાદ રાખજો. તો સુરેખ બહુપદીને કેટલા મળે છે? માત્ર એક, એક્સ બરાબર માઇનસ બી ના છેદમાં એ. અને અહીંયા કેટલા મળે છે? દ્વિઘાત બહુપદીને બે વાસ્તવિક શૂન્ય મળે છે. આગળ ત્રિઘાત બહુપદી વાળો પોઈન્ટ આપણો શરૂ થાય છે. તેનું વ્યાપક સ્વરૂપ જોઈએ આપણે. પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો ઘન બી એક્સ નો વર્ગ સી એક્સ પ્લસ ડી, જ્યાં a is not equals to 0, a b c d belongs to R. આ તો સર શરત અને વ્યાપક સ્વરૂપ. ઓકે ચાલો, ત્રિઘાત બહુપદીને કેટલા વાસ્તવિક શૂન્ય મળે છે? તો કે સર 3. સુરેખ બહુપદીને 1, દ્વિઘાત બહુપદીને 2 અને ત્રિઘાત બહુપદીને કેટલા વાસ્તવિક શૂન્ય હોય છે મિત્રો? તો કે સર 3 વાસ્તવિક શૂન્ય હોય છે.
આના આલેખ માટેની વાત કરીએ. ત્રિઘાત બહુપદીનો આલેખ હંમેશા ઉગમ બિંદુમાંથી પસાર થાય અને આકાર એન જેવો હોય છે. એટલે મિત્રો કેવો, જોજો હો, આ તમારું હું આલેખ દોરું છું એ હંમેશને માટે આ રીતનો આવશે. ઉગમ બિંદુમાંથી તો પસાર થશે, થશે અને થશે જ. ત્રિઘાત બહુપદીનો કોઈ પણ આલેખ દોરો તો શામાંથી પસાર થાય? ઉગમ બિંદુમાંથી જ પસાર થાય. અને શાના જેવો આકાર હોય તો જો મેં તમને બતાવ્યો આવો આકાર કોઈ હોય મળશે. ઉગમ બિંદુમાંથી પસાર થાય છે એટલે માટે એનું એક વાસ્તવિક શૂન્ય કેટલું મળે? 0 0. એ તો તમને ખબર જ છે મિત્રો કે ઉગમ બિંદુના યામ શું આવે? તો 0 0. અને ઉગમ બિંદુમાંથી એક યામ પસાર થયો એટલે એનો વાસ્તવિક શૂન્ય શું મળી ગયું? 1 0 0 મળી ગયું. ચાલો આલેખ પરથી શૂન્યની સંખ્યા નક્કી કરવી. મિત્રો આ એક માર્ક્સ માટે મોસ્ટ ટાઈમ પોઈન્ટ છે. પેલું y is equals to p of x માં આલેખ x અક્ષને જે બિંદુમાં છેદે તે બિંદુને તેના શૂન્ય કહેવાય. એટલે શું તમારી આ શરત હશે, રકમમાં તમને આવું કીધું હશે કે y is equals to p of x માં આલેખ x અક્ષને અડવો જોઈએ. X અક્ષને અડે એટલે બહુપદીના કેવા કહેવાય? વાસ્તવિક શૂન્ય કહેવાય. કેવા કહેવાય મિત્રો? વાસ્તવિક શૂન્ય. અને વિરુદ્ધ કામ કરીએ, જો x બરાબર p of y માં આલેખ y અક્ષને છેદે તો એ વાસ્તવિક શૂન્ય, મતલબમાં શૂન્ય કહેવાય કે વાસ્તવિક શૂન્ય એવું જરૂરી નથી. અનઋણ સંખ્યા એટલે કેવી સંખ્યા મિત્રો? શૂન્ય અથવા ધન સંખ્યા. અનઋણ, ઋણ ન હોય એવી સંખ્યા. તો ઋણ ન હોય તો કેવી મળે? શૂન્ય અને ધન જ મળવાની છે. ચાલો ઉદાહરણ નંબર 1 થી શરૂઆત કરીએ છીએ મિત્રો. જોજો, નીચે આકૃતિમાં આપેલ આલેખ જુઓ. પ્રત્યેક આલેખ બિંદુ p of x માટે y is equals to p of x ના આલેખ છે. તો પ્રત્યેક આલેખ માટે p of x ના શૂન્યની સંખ્યા મેળવીને આપો. એનો મતલબ આપણી શરત શું છે મિત્રો? Y is equals to p of x. આ એક ખાસ યાદ રાખવાની શરત છે. આમાં આપણે શું કરવાના છે? તો તમારી જે શરત છે એ શરતને આધીન આપણે કામ કરવાનું. તો સર તમે અમને એવું કીધું હમણાં કે y બરાબર p of x આવે તો તમારે x અક્ષને અડે જ જોવાનું. તો કે હા, x અક્ષને અડે તમારે ચેક કરવાનું છે. તો ચાલો આપણે એક પહેલું એક્ઝામ્પલથી શરૂઆત કરીએ. તો આ પહેલું એક્ઝામ્પલ તમારું જે છે એમાં તમારો x અક્ષ અને y અક્ષ, આ તમારો કોઈ એક આલેખ છે. તો જુઓ મિત્રો, આ એક જગ્યા ઉપર આલેખ x અક્ષને અડે છે, અડે છે કે નહીં, અડકે છે કે નહીં? તો આ તમારા બહુપદીની વાસ્તવિક સંખ્યા, શૂન્યની સંખ્યા કેટલી? 1. આપેલ આલેખ માટે બહુપદીના વાસ્તવિક શૂન્યની સંખ્યા કેટલી મિત્રો? 1. ચલો હવે એવી જ રીતે આ આલેખમાં જુઓ તો આમાં તમારો આલેખ નીચેની તરફ પરવલયાકાર જેવો છે. સાચી વાત છે સર. તો આમાં x અક્ષને ક્યાં અડે છે? એક આ જગ્યા ઉપર, એક આ જગ્યા ઉપર. તો આના શૂન્યની સંખ્યા કેટલી મળી? વાસ્તવિક શૂન્યની સંખ્યા 2.
આમાં જુઓ મિત્રો, આલેખમાં એક્સ અક્ષને 3 સ્થાન ઉપર અટકે છે, 1, 2 અને 3. તો આના બહુપદીના વાસ્તવિક શૂન્ય કેટલા મળશે? 3 મળશે. ચાલો આગળ જોઈએ. આ આલેખ નીચેની તરફ છે, રેડી? સીધી રેખા એક જ સ્થાન ઉપર અડે છે. વાય અક્ષને તમારે નથી જોવાનું મિત્રો, જો વાય અક્ષને ક્યાંય નથી જોતો, માત્ર એક્સ અક્ષને, કેમ કે મારી શરત છે y is equals to p of x. તો જ્યાં એક્સ અક્ષને અડે એ જોવાની. તો આમાં એક્સ અક્ષને એક જ સ્થાન ઉપર, તો શૂન્યની સંખ્યા કેટલી મળશે? 1. અહીંયા જુઓ મિત્રો, અહીંયા પણ શૂન્યની સંખ્યા કેટલી મળશે? 1. અહીંયા એક્સ અક્ષને જોવાનું છે. અને સર અહીંયા તો કે 1, 2, 3 અને 4, તો શૂન્યની સંખ્યા કેટલી આવી મિત્રો? 4. કેવી શરત પ્રમાણે? Y is equals to p of x ની શરત પ્રમાણે. સમજો છો ને મિત્રો? જો સ્વાધ્યાય 2.1 પહેલો પ્રશ્ન, નીચે આકૃતિમાં કોઈ બહુપદી p of x માટે y બરાબર p of x ના આલેખ આપેલા છે. દરેક કિસ્સામાં p of x ના શૂન્યની સંખ્યા મેળવીને આપો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ છીએ. પહેલો જ આલેખ. તો સર પહેલો આલેખ તો એક્સ અક્ષને ક્યાંય અડકતો જ નથી, તો આની શૂન્યની સંખ્યા કેટલી મળશે? 0. જો આમાં આલેખ એક જ સ્થાન ઉપર અડે છે અહીંયા, તો માત્ર શૂન્યની સંખ્યા કેટલી? 1. સર અહીંયા તો 1, 2 અને 3, તો શૂન્યની સંખ્યા કેટલી આવશે? 3. અહીંયા જુઓ 1 અને 2, તો શૂન્યની સંખ્યા કેટલી આવશે? 2. અહીંયા જોઈએ તો 1, 2, 3, 4, તો શૂન્યની સંખ્યા કેટલી આવી મિત્રો? 4. અને અહીંયા જોઈએ તો સર 1, 2, 3, તો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી આવે છે મિત્રો? 3 આવે છે. આ થયો તમારો ભૌમિતિક આલેખાત્મક સ્વરૂપ. આ તમારો જે આલેખ છે એના ઉપરથી આપણે શૂન્યની સંખ્યા મેળવતા શીખા છીએ. તો મિત્રો હવે આગળના વિડીયોમાં આપણે કંઈક નવું શીખવાના છીએ.